મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યો તે સપ્તરણી છે. આનો ઉપયોગ મેલેરિયા રોગમાં થાય છે. તો બન્યા રહેજો બ્લોગમાં, આની માહિતી જાણવાની છે મિત્રો.
તો હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ છો. આજે જવાનું છે આપણે પાછું ભૂતનાથ મંદિરે, જ્યાં આજે થોડાક બીજા ઝાડવા પણ છે તેની માહિતી મેળવવાની છે. અમુક સર્ચ કરીને આપણે જોવાની છે, એની પણ માહિતી મેળવવાની છે. તો બન્યા રહેજો બ્લોગમાં. ચલો ચલો ચલો, તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. ચલો જઈએ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચતા ભૂતનાથ મંદિરે જઈને છે, જ્યાં અમુક ઝાડવા છે ને એની આપણે ગૂગલમાં માહિતી મેળવી પછી આપણે તમને વીડિયો દેખાડીને તમને દેખાડવાના છે. તો બનાવી બ્લોગમાં. તો આપણે જઈએ ટુ રૂ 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 રૂ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગવામાં છીએ ભૂતનાથ મંદિરે. જો અહીં ગેટ છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, તેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે મિત્રો. આપણા વીડિયો હમણાં થોડાક દી માહિતીવાળા જ આવશે, તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો.
તો મિત્રો, આનું નામ સપ્તરણી છે. વૈજ્ઞાનિક નામ Alstonia Scholaris સાલિત, હિન્દીમાં સાલિત કહેવાય છે. તો આની બધી માહિતી આપણે ડિસ્ક્રિપ્શનમાં બોક્સમાં લખીને મૂકી દેવું. તો આ સપ્તર્ણીનું ઝાડ બહુ જ મોટું હરિયાળું હોય છે અને વૃક્ષની ડાળીઓમાં પાંદડા ખૂબ જ હોય છે. જો આવી રીતના આવી રીતના ઉગે છે મિત્રો, અને સફેદ દૂધ જેવા કડવો રસ હોય છે મિત્રો. તમને પાંદડું તોડવું હમણાં દેખાડું, દૂધ નીકળશે. જુઓ, આમાં જે પાંદડું તોડ્યું ને તે દેખાય છે. તો આવો ચીકણો રસ હોય છે. સદા હરિત અને ઝડપથી વધુ વૃક્ષ વધતું વૃક્ષ છે આ મિત્રો. આ વૃક્ષમાં છે ને જે પાંદડા રહ્યા ને એને સૂકવી અને એની છાલ પણ સૂકવી પછી ભૂકો બનાવીને મરડો અથવા મેલેરિયા તાવમાં પણ ઉપયોગ લઈ શકાય છે. અને આના ચામડીના રોગ થાય તો તેમાં પણ ઉપયોગી લઈ શકાય છે મિત્રો. તો આના ઉપયોગ લેવા માટે છે ને આયુર્વેદિકના જે જાણતા હોય ને તેને આપણે પૂછીને ઉપયોગમાં લેવું મિત્રો. જોઈ લો, આ દૂધ નીકળ્યું શિકાશ આવી રીતના આને ઓળખી શકાય છે. જો આપણે આ ચોપડા આવા લાવ્યા હતા, એ આ એક ઉગ્યો છે મિત્રો, તેને સપ્તરણી કહેવાય છે મિત્રો. આપણે ગૂગલમાં જોઈએ, સર્ચ માર્યું તો ખબર પડી કે આ છે મિત્રો.
તો એનો તમને હું વીડિયો થોડુંક દેખાડું મિત્રો. તો મિત્રો જો આને સર્ચ કરીને રાખ્યું હતું મિત્રો. જો લો, સપ્તપર્ણી છે. આપણે ફોટો જોઈ ક્રોમમાં આવી રીતનો છે. તો આને આપણે સર્ચ માર્યું તો આપણે દેખાણું. તો આપણે આની આમાંથી માહિતી નથી લીધી, ચોપડામાંથી માહિતી લીધી છે. તો એનો પણ આપણે ફોટો આપણે ડિસ્ક્રિપ્શનમાં બધું નાખી દઈશું મિત્રો. તો આપણે આવી જ માહિતી લાવવાની છે હમણાં. અને તમને માહિતી ઉપયોગી લાગી હોય તો મિત્રો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, પ્લીઝ સપોર્ટ કરજો. તો આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.